નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 13/3/2024, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. અને એક તમારા માટે બીજી એક ખુશખબરી એ છે કે આપણે તમારી જે કોમેન્ટો છે, તમારી ડિમાન્ડોને ધ્યાનમાં રાખી અને એક નવું ચેનલ ચાલુ કર્યું છે, જેનું નામ છે ખેડૂતભાઈ ન્યૂઝ. આ ચેનલ ઉપર આપણે ખેડૂતોને લગતા જે આપણે સર્વે કરીએ છીએ એ સર્વેના વિડીયાઝ એના ઉપર મૂકશું. ખેડૂતોને લગતા કોઈ નવા અપડેટ હોય તો એના વિડીયા એના ઉપર મૂકશું. ખેડૂતોના સમાચારના વિડીયા એના ઉપર મૂકશું. એટલે જઈ અને જરૂરથી એ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ફરજિયાતથી સબસ્ક્રાઇબ કરવાનું છે અને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરજો, કારણ કે આવનારા દિવસોમાં એ ચેનલ ઉપર આપણે ઘણા બધા ખેડૂતોને ઉપયોગી વિડીયા મૂકશું. કઈ રીતે ચેનલ તમારે ગોતવું તો યુટ્યુબ ઉપર જઈ અને ખેડૂતભાઈ ન્યૂઝ ભેગું લખી અને સર્ચ કરશો તો તમને આપણું ચેનલ મળી જશે. જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. ઓલનો સેવ ઓપ્શન જે હશે એને પણ જરૂરથી સિલેક્ટ કરી નાખજો, જેથી વિડીયો આવશે એટલે સીધું નોટિફિકેશન તમને મળી જશે. અને આ વિડીયો પૂરો થશે ત્યાં પણ એ ચેનલ જોવા મળી જશે, એટલે સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 440 રૂપિયાથી ઊંચો ભાવ 566 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1040થી 1138. તુવેર આજે 1800થી 2100. સફેદ ચણા 1410થી 2170 રૂપિયા. અડદ 1300થી 1780. સોયાબીન 750થી 873. ધાણા આજે 1300 રૂપિયાથી 1900. ધાણી 1500થી 2425 રૂપિયા. જાડી મગફળી 1000થી 1272. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ તો 4400 રૂપિયાથી 5190 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 400થી 530 રૂપિયા. સોયાબીન 817થી 829. એરંડો આજે 1070થી 1100 રૂપિયા. ચણા 900થી 1107. ધાણી આજે 1380થી 2500 રૂપિયા. તલની વાત કરીએ તો 1990થી 2735. ઝીણી મગફળી 1072થી 1216 રૂપિયા. જાડી મગફળીની વાત કરીએ તો 750થી 1316. એ જ રીતે અમરેલીમાં કપાસ આજે 1025થી 1614 રૂપિયા. જીરાની જો વાત કરીએ તો 2680 રૂપિયાથી 5380 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1085થી 1120 રૂપિયા. લસણ 1000થી 2240. રાયડો આજે 800થી 950 રૂપિયા. અજમો 2500થી 4060. ધાણા 1000થી 1900. ધાણીની વાત કરીએ તો 1300થી 2300.
જાડી મગફળી 1000થી 1215 રૂપિયા, ઝીણી મગફળી 950થી 1200, કપાસ આજે 1150થી 1640. એ જ રીતે જામનગરમાં જો જીરાની વાત કરીએ આજે તો 3000 રૂપિયાથી 5200 રૂપિયા પૂરા. આગળ વધીએ, વાત કરીએ ગોંડલની. ઘઉં આજે 450થી 591, ડુંગળી 71થી 331, તુવેર 1001થી 2041, મગની વાત કરીએ તો 1031થી 1911, એરંડો 626થી 1171, અડદ 1731થી 1781, ચણા 1001થી 1141, વાલ 481થી 1551, મેથી 626થી 1331. લસણની વાત કરીએ ગોંડલમાં તો 901થી 2501. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની આજે તો 1101થી 2101, ધાણા 1051થી 2301, ધાણી આજે 1151થી 3201 રૂપિયા, ચોળી 1176થી 1176, ઝીણી મગફળી 801થી 1271, જાડી મગફળી 731થી 1346, કપાસ 1101થી 1601, નવા ધાણા 1001થી 2440 રૂપિયા. નવી ધાણીની વાત કરીએ તો 1101થી 3260. એ જ રીતે જીરું આજે 3501 રૂપિયાથી 5226 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. નવો સર્વેનો વિડીયો ના જોયો હોય તો એ જોઈ લેજો. અને હવેથી આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એના ઉપર સર્વે જોવા મળશે તમને, એટલે એ ચેનલ અહીંયા દેખાય છે એને કઈ રીતે સબસ્ક્રાઇબ કરવું એ પણ જોઈ લ્યો અને ચેનલને પણ જરૂરથી જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.